નમસ્તે. આજ રોજ આપણે કચ્છ કડવા મહિલા મંડળ અરવલ્લી ખાતે આજે મોડાસા મુકામે એક સુંદર સર્વાઇકલ કેન્સર એટલે કે ગર્ભાશયના કેન્સરની રસીનો એક સુંદર પ્રોગ્રામ થયો, જેમાં એકસો સાહીઠ દીકરી પ્લસ મહિલા, ટોટલ એકસો સાહીઠ ડોઝ આજે ડિલિવર કર્યા. સર્વાઇકલ કેન્સર એ મહિલાઓમાં થતું પ્રમુખ કેન્સર છે. એક સ્તન કેન્સર અને બીજું ગર્ભાશયના મુખનું કેન્સર. તો મારી આજ રોજ સર્વે અ, અરવલ્લી, મોડાસા અને ભારતની દરેક મહિલાને એક અપીલ છે કે એમણે અ, નવ વર્ષથી પિસ્તાળીસ વર્ષની ફિમેલ આ રસી લઈ શકે છે. નવથી ચૌદ વર્ષની ઉંમરમાં બે ડોઝ લેવાના હોય છે અને પંદરથી પિસ્તાળીસ વર્ષની ઉંમરમાં મહિલાએ ત્રણ ડોઝ લેવાના હોય છે. તો આજે અમે પહેલો ડોઝ મૂક્યો છે મોડાસા મુકામે. તો હું આ વતી કચ્છ કડવા મહિલા મંડળ અરવલ્લીનો ખૂબ ખૂબ આભારી છું અને આવા સરસ જાગૃતિપૂર્વક પ્રોગ્રામ થતા રહે અને બીજા બ્રેસ્ટ કેન્સર, સર્વાઇકલ કેન્સર, પુરુષો માટે મોઢાના કેન્સર અને પ્રોસ્ટેટના કેન્સરના પણ પ્રોગ્રામ થતા રહે, જેથી આપણે કેન્સરનું જે વધતું જતું પ્રમાણ ભારત દેશમાં છે એને મહદઅંશે કાબૂમાં રાખી શકીએ અને મટાડી શકીએ. Thank you.